કિંમત માત્ર એક લાખ અને પંચાવન હજાર રૂપિયાની કિંમતમાં Hyundai i ten કાર વેચવાની છે. ચારે ચાર ટાયર તમને એંસી ટકાની કન્ડિશન જેવી જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. તો કારનું મોડલ વગેરે વાત કરીએ આગળ વિડીયોમાં, તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠ વાળો. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તે નંબર માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર, કારની કિંમત અને મોબાઈલ નંબર વગેરે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ, તો વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે આ Hyundai i ten કારની મોડલની, તો બે હજાર અને દસનું મોડલ છે, અગિયારમો મહિનો અને કારમાં બે હજાર અને પચીસના અગિયારમા મહિના સુધીનું પાર્સિંગ રનિંગ છે. કારમાં ચારે ચાર ટાયર તમને એંસી ટકાની કન્ડિશન જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. ચારે ચાર ટાયરની કન્ડિશન જોઈ શકો છો. કાર લુકવાઇઝ સારી કન્ડિશન જોવા મળશે, ગુડ કન્ડિશન કાર જોવા મળશે. કારમાં ઇન્સ્યોરન્સ પૂરો છે અને મિત્રો, કારની કન્ડિશન જોઈ શકો છો. સ્પેર ટાયર સહિત તમને કમ્પ્લીટ જોવા મળશે. કારમાં A C, music system complete work કરે છે, સ્પીકર વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે અને સીટ કવર કમ્પ્લીટ જોવા મળશે અને કારનું એન્જિન ખૂબ જ સારું જોવા મળશે. તો કારની વાત કરીએ આપણે કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે, તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય અને દરરોજ અવનવો વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે આ Hyundai i i ten કારના માલિકની, તો માલિકનું નામ મુના ભાઈ છે અને મુન્નાભાઈએ આઈ ટેન કારની કિંમત માત્ર એક લાખ અને પંચાવન હજાર રૂપિયા રાખેલી છે. તો મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, અઠ્ઠાણું બે ઓગણપચાસ બોતેર ચાર ઇઠ્યોતેર મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. એક લાખ પંચાવન હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને Hyundai i ten કાર તમને જોવા મળશે. પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. નામ મુના ભાઈ. મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. વિડીયો જો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ મુન્નાભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.